Vadodara શહેરમાં નવરાત્રીની ઉજવણીની તૈયારીઓ જોરો શોરોથી ચાલી રહી છે, પરંતુ મેઘરાજાની મહેરથી ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે. ગઈકાલે વીજળીના કડાકા ભડાકા સાથે થયેલા ધોધમાર વરસાદના કારણે શહેરના ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે અકોટા સ્ટેડિયમ ખાતે આયોજિત રાત્રિ બિફોર નવરાત્રી ગરબા ગ્રાઉન્ડ પર વરસાદથી પ્રભાવિત થયું, જ્યાં કાદવ પાણી ભરાયા છે. જે બાદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને ટીમો ગ્રાઉન્ડમાંથી પાણી બહાર કાઢવા અને સરફેસ સાફ કરવાની કામગીરીમાં લાગી છે.
કાલે આખો દિવસ અને આખી રાત લગભગ કામગીરી ચાલુ રહી છે. રાત્રે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ ગ્રાઉન્ડ તૈયાર પણ થઈ ગયું હતું. ત્યારબાદ જે વરસાદ વરસ્યો છે એને લઈને હાલમાં ગ્રાઉન્ડમાં થોડી ઘણી જગ્યાએ પાણી ભરાયેલા છે, પરંતુ ટીમો હમણાં હાલમાં થોડા ટાઈમમાં કામ લાગશે, કારણ કે રાત્રે આખી રાત ટીમે કામ કરેલું છે.
અત્યારે તો ગરબા ગ્રાઉન્ડમાં ચાલી શકાય એવી હાર્ડ સરફેસ છે, પણ આ પાણી છે એ પાણી હમણાં વાદળી મંગાવી છે, વાદળીથી સ્પંજ કરી અને એને કાઢવા પ્રયત્ન કરીશું. આજે આમ થોડી આગાહી છે, પરંતુ જો સૂર્યપ્રકાશ નીકળે તો શક્યતા થઈ શકે એવી છે.